બારડોલીના મોતા ગામે આવેલ બહુચર માતાજીના મંદિરની સાલગીરાની પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બારડોલીના મોતા ગામે આવેલ આસ્થાના પ્રતીક સમાન શ્રી બહુચર માતાજીના મંદિરની સ્થાપના ઈસવીસન ઓગણીસો બ્યાસીમાં કરવામાં આવી હતી. ત્યારથી આજ સુધી ગ્રામજનો દ્વારા દર વર્ષે માતાજીની સાલગીરા પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવે છે. ત્યારે આજ રોજ શ્રી બહુચર માતાજીની સાલગીરા હોય ગ્રામજનો દ્વારા પૂજા, હવન, દત્તબાવની પઠન તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે સવારથી જ માતાજીના દર્શનાર્થે ભાવિક ભક્તોની ભીડ ઉમટી પડી હતી અને મહાપ્રસાદીનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી.
મારું નામ ભાગ્યશ્રી જનીશકુમાર ગોસ્વામી છે. અમે મોટા ગામના રહેવાસી છે અને આ મંદિરની પૂજા કરીએ છીએ. આ મંદિરની સ્થાપના સત્તર ચાર ઓગણીસો બ્યાસી ચૈત્ર વદ નોમ શનિવારના રોજ કરવામાં આવી હતી અને આજ રોજ માતાજીની સાલગીરી હોવાથી ભાવિક ભક્તો અહીં દર્શન માટે આવ્યા છે અને પૂજા, હવન, દત્તબાવની અને જમવાનું આયોજન કરવામાં આવેલ છે.
મહેશગીરી એન ગોસ્વામી. હું બહુચર માતાની પૂજા કરું છું અને વર્ષોથી ચાલી આવી પરંપરા સત્તર ચાર ઓગણીસો બ્યાસીના રોજ બહુચર માતાનું સ્થાપન કરેલ, તો માતાજીની સાલગીરી ઘણા વખતથી આ ઉજવાય છે. ગામમાં ભાવિ ભક્તો આવે છે, ઘણો આનંદ લે છે અને ઉમટી પણ અહીંયા માતાજીનું સત ખરેખર છે. ઓટોમેટિક પણ પહેલાં ઘંટ વાગેલા અને બધાએ દર્શન કર્યા છે અને સૌનું મનોકામના પણ પૂર્ણ કરે છે. બીજું કે આજે માતાજીની સાલગીરા નિમિત્તે ભોજન સંભારણ અને હવન તેમજ અન્ય ગામના લોકો સાથે મળી જે શ્રદ્ધાથી શ્રદ્ધા ભાવિક ભક્તો અહીંયા ઉઠી અને શ્રદ્ધાપૂર્વક શુભકામનાઓ કરે છે, એનો અમને ઘણો આનંદ પણ થાય છે. અને ખરેખર આ વસ્તુ ઘણા વખતથી આ ચાલી આવેલું છે અને માતાજીની એટલી કૃપા છે અને ભાવિ ભક્તો બધા આવે છે, આનંદથી શુભકામનાઓ કરે છે, હવન તથા પ્રસાદીનો પણ લાભ લે છે અને ઘણા દૂરથી પણ આવે છે.
Prashant Patel, A B forty eight News, Bardoli.